નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે અને સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર આપણને ધોરણ નવના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર સત્તર એટલે કે ચેપ્ટર નંબર સત્તર આપ્યું છે, મારા સપનામાં આવ્યા હરી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ નવ વિષય ગુજરાતી ચેપ્ટર નંબર સત્તર સ્વાધ્યાય પોથી સોલ્યુશન. એમાં તમે જોઈ શકો છો કે શરૂઆતમાં આપણને આપેલો છે વિભાગ એ, એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને ફરીથી લખો. તો પેલું છે મારા સપનામાં આવ્યા હરી, એમાં આપણે જોડીશું વિકલ્પ બ રમેશ પારેખ અને મરકત મરકતને જોડીશું વિકલ્પ ડ મંદ મંદ હાસ્ય. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની સ્વાધ્યાય પોથીની પીડીએફ તમારે જોઈએ છે અને ખાસ કરીને અત્યારે તમે જે અભ્યાસ કરી રહ્યા છો ધોરણ નવની સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર આપેલું ચેપ્ટર નંબર સત્તર, અને ખાલી એવું જ નહીં કે ચેપ્ટર સત્તર કે ગુજરાતી વિષય, પણ કોઈ પણ વિષય ભાગ ચારનો એની સ્વાધ્યાય પોથી તમારે જોઈએ છે, સ્વાધ્યાય જોઈએ છે કે પછી ગાલા સ્વાધ્યાય પોથી કે કોઈ પણ પ્રકારના સોલ્યુશન જોઈએ છે તો એ તમને મળી જશે માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર. હવે તો વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજું, રમેશ પારેખનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો હતો, તો જવાબ આવશે અમરેલી. ચોથું, કાવ્ય નાયિકાની મનની દુવારિકાના સુબા ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે હરિ. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પાંચમો સવાલ, ગોપીને સ્વપ્નમાં કોના દર્શન થયા? તો જવાબ આવશે ગોપીને સ્વપ્નમાં હરિના દર્શન થયા. છઠ્ઠું, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યમાં બહાવરી શબ્દ કોના માટે વાપરવામાં આવ્યો છે? તો મારા સપનામાં આવ્યા હરિ કાવ્યમાં બહાવરી શબ્દ ગોપી માટે વાપરવામાં આવ્યો છે. સાતમો સવાલ, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ તો ઉર્મિગીત. ગોપીએ આંધણમાં શું ઓર્યું હતું? તો ગોપીએ આંધણમાં સંસાર એટલે કે જીવન ઓરી દીધો. ત્યાર પછી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં નવ નવમો સવાલ, કાવ્યાંતે આવતો હરિનો ઉદ્ગાર શું સૂચવે છે? તો ઉત્તર, અચાનક હરિ સ્વપ્નામાં આવ્યા એટલે એ અવસર ગોપી માટે મંગળમય બન્યો. હરિમિલનના એ મંગળમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું હતું, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપીએ તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડ્યો, અરે વાહવરી! હરિના આ શબ્દો ગોપીના આત્મસમર્પણનો ભાવ વ્યક્ત કરે છે. દસમો સવાલ, કાવ્યાંતે નાયિકાને શ્રીહરિ તરફથી શું પ્રાપ્ત થાય છે? ઉત્તર, હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપી ભાવ વિભોર બની ગઈ, એની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનના સુબા એવા દ્વારિકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણે ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા.
ત્યાર પછી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના આઠથી દસ વાક્યમાં ઉત્તર લખો. અગિયારમો સવાલ, કાવ્ય નાયિકાની કૃષ્ણ પ્રીતિનું પ્રીતિની તીવ્રતાનું આલેખન તમારા શબ્દમાં કરો. તો જોઈએ ઉત્તર. ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈ ગોપી કૃષ્ણના પ્રેમમાં બાવરી બની જાય છે. સપનામાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી, વહાલ કરી એટલે કે ગોપીને પ્રેમરસમાં તરબોળ કરી દીધી. હરિ ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનના સુબા દ્વારિકાના શ્રીકૃષ્ણ છે અને શ્રીકૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગળમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપી તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડે છે, અરે બાવરી! એમાં ગોપીનો આત્મસમર્પણનો ભાવ પ્રગટ થયો છે. બારમો સવાલ, મારા સપનામાં આવ્યા હરિ મને બોલાવી, ઝુલાવી, વહાલ કરી પંક્તિનો અર્થ સ્પષ્ટ કરો. ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈને ગોપી કૃષ્ણના પ્રેમમાં બાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલ કરી એટલે કે ગોપીને પ્રેમ રસમાં તરબોળ કરી દીધી. હરિ ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનના સુબા દ્વારિકાના શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. ત્યાર પછી છે વ્યાકરણ, બરાબર? આખા પ્રાઇસ છે આખા વ્યાકરણની એકસો નવ્વાણું રૂપિયા. વિભાગ સી, વ્યાકરણ વિભાગ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પારિતોષિક, તો પારિતોષિક, દ્વારિકા, કૃષ્ણપ્રીતિ અને હરિમિલન શબ્દો જે છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. પછી સમાનાર્થી શબ્દોમાં જોઈએ તો સંસારનું સૃષ્ટિ અથવા જગત, હરિનું ભગવાન અથવા પ્રભુ, કંસારનું લાપસી અથવા મિષ્ટાન. ત્યાર પછી છે નીચેની પંક્તિઓમાંથી રેખાંકિત શબ્દોના લિંગ. સુબો એટલે કે પુલ્લિંગ, આંસુ એટલે નપુંસકલિંગ, નાયિકા એટલે સ્ત્રીલિંગ. રસોઈ માટે મૂકેલું ગરમ પાણી તો આંધણ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથીઓ છે બે હજાર પચીસ છવ્વીસની, તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, અથવા તો વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ જે વોટ્સઅપ પર પીડીએફ છે તે મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. નીચેની કાવ્ય પંક્તિઓનો અર્થ સમજાવો. આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, હરી બોલ્યા અરે બહાવરી. તો જોઈએ અર્થ વિસ્તાર. અચાનક હરિ સ્વપ્નમાં આવ્યા એટલે અવસર ગોપી માટે મંગળમય બન્યો. હરિમિલનના એ મંગળમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું હતું, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપીએ તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડ્યો, અરે બહાવરી. હરિના આ શબ્દો ગોપીના આત્મસમર્પણનો ભાવ વ્યક્ત કરે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ નવની જે સ્વાધ્યાય પોથીનો ભાગ ચાર છે તેમાં ગુજરાતી વિષયનું ચેપ્ટર નંબર સત્તર જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ નવના જે સ્વાધ્યાય પોથીના ભાગ ચાર છે તેના એક નવા વિષયના નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો જો તમને ગમતા હોય, પસંદ આવતા હોય તો જરૂરથી લાઇક કરી દેજો, એક સરસ મજાની કોમેન્ટ આપી દેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ નવની અંદર અભ્યાસ કરતા હોય તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરી દેજો.